નમસ્કાર દર્શક મિત્રો, તુફાન એસબી ન્યૂઝ સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. સુરતમાં ધોરણ આઠની વિદ્યાર્થીનીએ કર્યો આપઘાત. સુરતમાં ધોરણ આઠની વિદ્યાર્થીનીએ ગળો ફાંસો ખાઈ કર્યો આપઘાત. ફી ન ભરતા વિદ્યાર્થીને ટોયલેટ પાસે બે દિવસ રખાઈ, ખોટું લાગી આવતા ભર્યું અંતિમ પગલું. ગુજરાતમાંથી અવારનવાર આપઘાતના મામલા સામે આવે છે, ત્યારે હાલમાં સુરતના ગોડાદરા વિસ્તારમાંથી ધોરણ આઠની વિદ્યાર્થીનીના આપઘાતનો મામલો સામે આવ્યો છે. ગોડાદરામાં આવેલી આદર્શ પબ્લિક સ્કૂલમાં અભ્યાસ કરતી ધોરણ આઠની વિદ્યાર્થીનીની ફી બાકી હોવાને કારણે સ્કૂલના શિક્ષકે ઇન્ટરનલ પરીક્ષામાં બેસવા દીધી ન હતી અને બે દિવસ શાળાના સંચાલકે ટોયલેટ પાસે ઊભી રાખી એવો આક્ષેપ છે કે શાળા તરફથી વિદ્યાર્થીની ફી માટે દબાણ કરાતું હતું, જેને કારણે તેને આત્મહત્યા કરવાની ફરજ પડી. વિદ્યાર્થીનીની આત્મહત્યાના પગલે પરિવાર શોકમાં છે. આ મામલે ગોડાદરા પોલીસે તપાસ શરૂ કરી છે. પ્રાપ્ત જાણકારી અનુસાર, શાળા દ્વારા વિદ્યાર્થીનીને અનેકવાર ફી ભરવા માટે દબાણ કરાતું હોવાથી આખરે ખોટું લાગી આવતા વિદ્યાર્થીનીએ ગળે ફાંસો ખાઈ લીધો. વિદ્યાર્થીના પરિવારનો આરોપ છે કે શાળાના સંચાલકોને પરિવારજનોએ ફી ભરવા માટે સમય આપવા અપીલ કરી હતી, જોકે તેમ છતાં વિદ્યાર્થીની સાથે ખરાબ વર્તન કરવામાં આવતા તેને લાગી આવ્યું અને તેણે આત્મહત્યા કરી હતી. બીજી બાજુ સ્કૂલ સંચાલક દ્વારા પરિવારના આક્ષેપોને પાયાવિહોણા ગણાવ્યા. તેમણે કહ્યું, છોકરાઓ સાથે ફી બાબતે કોઈ ચર્ચા કરવામાં આવતી નથી, વાલીઓને જ કહેવામાં આવે છે. બાળકીને પરિવાર જ ટોર્ચર કરતો હતો. Bureau chief Sunil Ganjawala, Toofan S B news, Surat.
જી, તમારું નામ?
રાજુલાલ ગોપીલાલ ખટીક.
અ, શું ઘટના બની?
ઘટનામાં એવું છે કે બેબીમાં એક્ઝામ નહીં આપવા દીધી હતી મારી બેબીને. એને બહાર ઊભી રાખી ક્લાસમાં અને ઘરે આવીને રડતી હતી. એ પછી અમે ફોન કર્યો સરને. મેં કીધું છોકરીને હું કામ ફીસ બાકી હતી એની, મેં કીધું આવતા મહિને ભરી દેવા હું. તો પછી એને સ્કૂલ મોકલવાની તો એ સ્કૂલ જતી નથી હતી. એ કે મારે સ્કૂલ જવું નથી કે. પછી ત્યાર પછી એક દિવસ ગઈ હતી સ્કૂલ, પાછી પાછી ચાર પાંચ દિવસ ગઈ નથી. તો રાતે એને છ સાડા છ વાગે આવું કરી દીધું. અમે બધા જો કામ પર હતા.
હવે તમારી શું માંગ છે?
મારી એ જ માંગ છે કે બીજી દીકરી હાથે આવું નહીં થાય, પેરેન્ટ્સ સાથે આવું, અને બીજી કોઈની બેટી એમના હાથમાંથી નહીં જાય બસ. સ્કૂલના આદર્શ પબ્લિક સ્કૂલ, ગોડાદરા.